હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ટમેટાં અને લીલા લસણનો સૂપ, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એકવાર તમે આ સૂપ પીશો ને તો તમને વારંવાર પીવાનું મન પણ થશે. એટલો સરસ આ સૂપ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કેટલો સરસ બન્યો છે. પણ ટેસ્ટમાં તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ એવો આ સૂપ બનીને તૈયાર થશે. અને અત્યારે શિયાળાની સિઝન છે તો ટમેટાં પણ ખૂબ જ સારા એવા આવે છે. દેશી ટમેટાં, એકદમ લાલ ટમેટાં આવે છે. એકદમ હોટલ સ્ટાઇલમાં આપણે બનાવશું આ સૂપ. એકવાર તમે પીશો ને તો તમને વારંવાર પીવાનું મન થશે. તો અહીંયા આપણે ચાર નંગ દેશી ટમેટાં લીધા છે, જે એકદમ ઘાટા લાલ આવે છે તે જ લેવાના છે, જેથી નેચરલ કલર આવશે એકદમ લાલ. તો હવે આપણે કુકર લેશું. ચારે ટમેટાં આપણે કુકરમાં એડ કરી લેવાના છે. બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી લેશું. કુકરનું ઢક્કન બંધ કરીને આપણે ગેસ ઉપર ચડાવી દેશું. બેથી ચાર સીટી વાગવા દેવાની છે. જો સારા તમારે એકદમ બફાવા દેવા હોય તો ચાર સીટી, નહીં તો ત્રણ સીટીમાં ટમેટાં બફાઈને રેડી થઈ જશે. તો અહીંયા મેં ગેસ ઉપર ચડાવી દીધું છે કુકર. તો ચાર સીટી મેં વાગવા દીધી છે. ટમેટાં ખૂબ જ સરસ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી મારા બધા જ વિડીયોના નોટિફિકેશન મળે સૌથી પહેલાં. તો આપણા ટમેટાં બફાઈને ખૂબ જ સરસ રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણા ઉપરની જે છાલ છે તે ઉતારી લેવાની છે. એકદમ સહેલી રીત છે આ સૂપ બનાવવાની, તો ચોક્કસથી તમે પણ બનાવજો. શિયાળાની સિઝન છે, ટમેટાં પણ ખૂબ જ સારા એવા આવે છે. તો અહીંયા મેં બધી છાલ ઉતારી લીધી છે. હવે આપણે લેશું મિક્સર જાર. તો ડાયરેક્ટલી ટમેટાં મિક્સર જારમાં એડ કરી લઉં છું, ચારે ચાર નંગ. જે થોડો રસો છે તે પણ આપણે એડ કરી લેશું. થોડું આપણે પાણી એડ કરી લેશું, વધારે પાણી અત્યારે આપણે એડ નથી કરવાનું.
એક લીલું મરચું તમારી તીખાશ પ્રમાણે એડ કરી લેશું. બે લસણની કળી અને થોડું લીલું લસણ એડ કરી લેશું. એક આદુનો ટુકડો પણ આપણે એડ કરી લેવાનો છે. અહીંયા હું થોડા લીલા વટાણા પણ એડ કરું છું, જેથી ખૂબ જ સારો એવો ફ્લેવર આવે છે આનો. તો અહીંયા મેં મિક્સરમાં ક્રશ કરી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. મારું ફેસબુક પેજ પણ છે, ત્યાં પણ મને ફોલો કરજો, નીચે લિંક મૂકેલી છે. તો આ રીતે આપણે છન્નીમાં છાણી લેવાનું છે અને બાકીનું આપણે વેસ્ટ કાઢી લેશું. તો આ રીતે થોડી મોટી કાણાવાળી હોય એ જ છન્ની આપણે લેવાની છે છાણવા માટે. તો હવે આપણે એક પેનમાં મૂકી દઈશું જે જ્યુસ છે આપણું એ, અને ગેસ ઉપર રાખી દઈશું. ગેસને આપણે ઓન કરી લેશું. થોડું આપણે ફરીથી ઉપરથી પણ લીલું લસણ એડ કરી રહ્યા છીએ. લાલ મરચું પાવડર અડધી ચમચીથી ઓછું આપણે એડ કરશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક નાની ચમચી સુગર એડ કરી લેશું, ખાંડ, જેથી ખટાશને થોડું બેલેન્સ કરશે અને સૂપ પીવાની પણ ખૂબ મજા આવશે તમને. વારંવાર તમને આ સૂપ પીવાનું મન થશે અને તમે જરૂરથી બનાવશો. તો અત્યારે આપણું સૂપ છે એકદમ પતલું છે, પણ આપણે આને ઉકળવા દેવાનું છે. હું તમને આગળ વિડીયોમાં જણાવીશ કે આપણે કેટલું ઉકાળવાનું છે. તો અહીંયા હું પાંચથી દસ મિનિટ સુધી આ સૂપને ઉકાળીશ, જેથી સૂપ આપણું છે એકદમ ઘાટું થઈ જશે. તો મેં લીલું લસણ સૌથી પહેલાં એડ કર્યું છે અને કોથમરીના પાન અને થોડા પુદીનાના પાન આપણે એકદમ ઝીણા સુધારીને એડ કરી લેવાના છે. લીલું લસણ આપણે બે જગ્યાએ એડ કર્યું છે આ સૂપમાં. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. કાળા મરીનો પાવડર આપણે એક ટીસ્પૂન લીધો છે તે એડ કરી લેશું. આ સૂપ પીવાની એટલી મજા આવે છે ને કે તમને સવાર સવારમાં બહુ જ મજા આવશે સૂપ પીવાથી. તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું સૂપ ઘણું ઘાટ થઈ ગયું છે. મેં સાત આઠ મિનિટ સુધી ઉકળવા દીધું છે. જો કેટલું સરસ ઉકળી રહ્યું છે. નાના નાના બબલ્સ કેવા મસ્ત બની રહ્યા છે ને. તો આપણે છે ને સતત ચલાવતું રહેવાનું છે. અહીંયા મેં ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણું સૂપ બનીને તૈયાર થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, એકદમ ઘટ થઈ ગયું ને. હજુ જેમ થોડું ઠંડુ થશે એમ થોડું વધારે ઘટ થશે. અને સૂપ તો પીવાની મજા તો આમ તો ગરમા ગરમ જ આવે છે. સૂપ ગરમ ગરમ જ પીવું જોઈએ. તો ચલો આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બન્યું છે. મને તો ટમેટાનું સૂપ બહુ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં એ કમેન્ટ કરીને જણાવજો. હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે, તો ચોક્કસથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ચોક્કસથી ભૂલતા નહીં. લાઈક કરીને જ જજો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી લેજો, જેથી બધા જ મારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે અને આવી જ નવી નવી રેસીપી આપણે શીખીશું આગળ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું સૂપ કેટલું સરસ બનીને તૈયાર થયું છે. ઉપરથી આપણે કોથમરી એડ કરી છે ગાર્નિશિંગ માટે અને લીલું લસણ પણ આપણે આમાં એડ કર્યું છે. તો આનો ફ્લેવર એટલો સરસ આવે છે ને કે તમે એકવાર ચાખશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તમે વિશ્વાસ નહીં કરો, પણ બહુ સરસ એવું આ સૂપ બનીને થાય છે. બહુ મસ્ત બને છે આ સૂપ. મને તો જોતાં જ પીવાનું મન થઈ રહ્યું છે. ચલો ફટાફટ શૂટિંગ પૂરું કરું અને ગરમા ગરમ સૂપનો આનંદ લઈશ. જો કેટલું સરસ બન્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.